મેં એક જગ્યાએ કીધું ને 24 કલાક મોજમાં, મને કે હું એ ક્યારે? હા, મોજથી તમે હુતા હોવ ને સાહેબ, તમે નીંદર એવી લેતા હોવ અને 5 જણા ગમે એવું કામ હોય ને તમને જગાડવા આવ્યા હોય ને, પણ એવા મસ્તીથી હુતા હોવ ને તો જગાડવાની ઈચ્છા ન થાય, ભલે હુતા ભલે હુતા. પણ અમુક અમુક તો હુતા હોય ને તો આખો હોલ ગંજવતા હોય. આપણને એમ થાય કે આબુ માલી ખટારો સડતો સડતો પાછો પીડ્યો હમણાં. હા, થાક હોય નાક બોલે સવાલ નથી, પણ કાંઈ હાવ આમ આમ ખરેખર આપણે એમ થાય કે આ હું તો આમ જો કે આપણા ભાગમાં ક્યારે એવા આવ્યા નથી. હા, મિત્રો હોય બધા હારે જાતા હોય તો લગભગ એવો કોઈ મિત્ર એવો નથી કે આ રૂમમાં આપણે હારે બેઠા હુતા હોય ને એના નાખવાનો, લગભગ નથી એવો ભાગમાં આવ્યો. બોલો. અને એવો ભાગમાં આવ્યો હોય તો હું ખરેખર એને બોલાવી નાકમાં બે ટીપાઈ પાડી દઉં. આપણા માથાનું તેલ હોય ને એમાંય ખાસ કરીને જેના નાખોરા બોલતા હોય ને એને ગીર ગાયનું ઘી રાતે હુતી વખતે સેજ હહેકું ગરમ કરીને, એટલે બહુ ગરમ નહીં હો, સોયત્રા કાઢ નાખે એવું નહીં, ખરેખર કહું સાહેબ, ગીર ગાયના ઘીના બે નાખોરામાં બબે ટીપા પાડી દેવાના અને એક બબે ટીપા બે કાનમાં પાડી દેવાના. જિંદગીમાં એનું માથું નહીં દુખે અને આમ જો ઓક્સિજન અટકશે જ નહીં. મૂળ તો પૂરું ઓક્સિજન ઉપર ન જતું હોય બીજા માળે, ઘણાને બીજા માળે ખાલી હોય છે, ત્યાં શું ઓક્સિજન જાય, ઓક્સિજન ફોટું પડીને હેઠું વયું આવે. પણ આ ગીર ગાયનું, હા કાંઈ હું કાંઈ ઓલું નથી કરતો, પણ નાખોરા બોલતા એને ખાસ બટા તારા બાપાના બહુ બોલે છે. અમારા મુકાના બાપા એક દી ગાડીમાં પાછલી સીટે હુવડાવ્યા હતા, આપણે મને તો એમ થયું કે હારું ટાયર નીકળી ગયું કે આ ઘરે રાટી નહીં નીકળે. ત્યાં મૂકો બોલ્યો મારા બાપા હુતા છે. હા, બસ મોજથી વાત છે, મોજથી મોજથી જીવો. પોતપોતાના ફરજનો ધર્મ સમજીને મારે શું કરવું જોવે અને મારે કઈ રીતે રહેવું જોવે. જે માણસ પોતાની ફરજને ધર્મ સ્વીકારી લે તો બીજો ધર્મને એને જરૂર નથી. ફરજ એ જ ધર્મ. મારી ફરજ તમારે સામે અત્યારે પ્રોગ્રામ દેવાય, મારે તમને આનંદ કરાવે, મારો એટલું. પછી હું એમ કહું કે આજે એકચ્યુઅલી મને મજા નથી, ઘડીક શાંતિ રાખજો, તો ઘેરે રહેવાય માયાભાઈ. અને તબલાની ફરજ છે, એ તબલા વગાડે. હું તો બધાને આને કહું, અમારા તબલસી નહીં કહું કે આ ઝાકીર હુસેન તબલું જ વગાડે છે ભાઈ.
તો એનું નામ કેમ? એમાં કયું એવું તત્વ પડ્યું કે દુનિયા એની પાછળ ગાંડી થઈ, તબલા જ વગાડે છે. એના માટે કોઈ સ્પેશિયલ કંપની નથી, ફેક્ટરી એની તબલાની નોખી નથી. આપણે જાલી તબલા લઈ ન્યાલી જ લઈ જઈ. પણ સાહેબ, એ એવડો મોટો કલાકાર હોવા છતાં એનું તબલું બનતું હોય ત્યારે અહીંયા ઉપર ઊભો હોય કે નહીં, હું કહું એમ બનાવો. એનામાં રસ છે એને. અને જીવનમાં જ્યાં સુધી રસ નહીં હોય ત્યાં સુધી જીવન વ્યર્થ છે, અને જ્યાં સુધી રસ હશે તો દુનિયા તમારી પાછળ હશે. કેરીમાં રસ છે ત્યાં સુધી આપણે એને હાચવીએ છીએ, પણ જેવો રસ કાઢી લઈ પછી ગોઠલાને ને ચાલુને કોઈ રાખતું નથી. એટલે માટે જીવન રસમય રાખો. આપણા વડાપ્રધાન છે ને બધા કેવો પરદેશમાં જાય તો ડ્રમે વગાડી લે, બધું આવડે, બોલો. હા, એમાં સંપૂર્ણ ગુણ હોવા જોવે, બધું પાકું કરીને પછી શરૂ કર્યું. હા, મારે નામ નથી દેવું, ઘણા વર્ષ થઈ ગયા. અમે એક વન મંત્રીના ઘરે બેઠેલા બેન, તે ઓલા બિચારા RFO સાહેબ, એને બદલી કરવાની હતી. તે એણે કીધું કે મારે ફલાણા જંગલમાં બદલી કરવી. ફોરેસ્ટર સાહેબ મંત્રી હતા ને, એ બોલ્યા કે તમારે પોલીસવાળાને ત્યાં કેમ બદલી કરવી? ત્યાં પોલીસવાળા નથી, હું RFO છું. ત્યાં કે લુગડા તો પોલીસ જેવા પહેર્યા. હવે RFO એને સમજાવતા હતા. પછી કે સાહેબ, પોલીસને બ્લુ અને લાલ પટ્ટી હોય, અમારે લીલી અને લાલ પટ્ટી હોય. તો કે ઠીક, તમે લીલી પટ્ટીવાળા છો એમ ને, હું કામ આખા દેશને હેરાન કરો સાહેબ. અને અત્યારે તમે જુઓ ને સાહેબ, તો એક પણ ધારાસભ્ય કે એક પણ મંત્રી એવા નથી કે દરેક વિષયમાં નિપુણ ન હોય. જે વિષયનું ભાષણમાં તમે બોલવા ઊભા કર્યા છે તો એક વિષય ભંગ નહીં થાય. કોઈનું વક્તવ્ય આજ જીતુભાઈ બોલતા હતા, તમે જોયું છે, કોઈ વિષય ભંગ થાય જ નહીં. અને પહેલી જ માણસને વિષયની ખબર હોવી જોઈએ. હવે કોકના લગ્નમાં ગયા હોય ત્યાં દાડાની વાતો કરાય, કોકનો દીકરો ભણતો હોય ને આપણે એમ કે ફલાણા ભાઈ જીવ્યા હોત તો સારું હતું, એ જાનમાં આવત હોય, એટલે આપણે અહીંયા ગીત ગાને સાહેબ. અને કોકને બાળવા ગયા હોય એ શમશાને, ત્યાં લગ્ન ગીત ગવાય, વીરો મારો જગમગ મારે ડોહા. કોક છોકરો ફેરા ફરતો હોય, નગર ભગવાનનું નામ તો સારું છે, પણ દીકરો ફેરા ફરતો હોય ને આપણે માંડવામાં બેઠા બેઠા એમ કહેવાય રામ બોલો ભાઈ રામ, કન્યા મારી લેવાતી હતી, તું તો નીકળે ક્યાંનો છો?
નહીં, વિષય ભંગ ન થવું, ફરજ ન ચૂકવી. સુદામાને કહેવામાં આવ્યું, એના પત્ની એમ કહે છે કે તમારે કૃષ્ણ પાસે જવું જોવે. અને ત્યારે સુદામા બોલ્યા કે એની કરતા હું મોટો છું અને હું બ્રાહ્મણ છું, મારે ત્યાં જવું હોય તો એને કંઈક મારે દેવું જોવે. હું દેવી જાતો નથી ગોરાણી, હું કૃષ્ણ પાસે જાતો નથી, એનું કારણ એ છે કે આજ મારા ઘરમાં એવી વસ્તુ નથી કે એને હું શું આપી શકું. અને આપ જાણીએ છીએ કે તાંદુલની પોટલી સાહેબ પાડોશે એવા તો રાખજો, કારણ તાંદુલ આપે. સોમાહાના પાણી ન હાલવા દેતા હોય એવા પાડોમાં રહેવા કરતા જંગલમાં વયું જવું સાહેબ. અરે ગામડાના ભાભલાઓ શહેરમાં આવ્યા ત્યાં ઓલા બમ્પ જોયા, તો બમ્પ તો બિચારા કોઈ દી ભાડ્યા જ ન હોય, ચોમાસું હતું પાછું, તો બમ્પ ભાડ્યા ને ત્યાં બે ભાભલા વાતો શું કરે, આ હારું આ હેરીનું પાણી આ બાજુ, આ હેરીનું પાણી આ બાજુ, એને તો પાળા જ દેખાણા. બોલો. અરે શરૂઆતમાં મુંબઈ જતા ને આપણે, ત્યારે તો હીરાનું જે આજથી માની લો કે 40-50 વર્ષ પહેલાં હીરાનું જે આપણે ઉપડેલું, બરોબર. પછી આપણા ભાભલાઓ બધા ઘીની બણીયું દેવા છોકરાઓને જાતા, ત્યાંલી બસમાં બે તો ભરૂચ બે બસો ભેગ્યું થાય હોટલે, આયલી જવાવાળી અને ત્યાંલી આવવાવાળી, બે એક જ કંપનીની બસ હોય, એક જ હરખી હોય. તો એક બાબા ભૂલી ગયા, તે અહીંયા હોટલમાં ભેગા થઈ ગયા, તેને એમ કે આપણી જ છે, અહીંયા પાછી આવતી હતી ને એ બસમાં પાછા ચડી ગયા. વહેલા મહેસાણા ઉતર્યા સવારમાં 4 વાગે. તો ઊભા બહુ કે મહેસાણામાં મુંબઈમાં તો ફેર નહીં હોય, પાછા આવ્યા હું ફેર નહીં. ભગવાન અને હકીકત કાંઈ ફેરે નથી ને, મુંબઈ કરતા આપણી પાસે અત્યારે મોટી પગથાણી છે. હું ઘટે અહીંયા કયો હે? મને તો હમણાં એ જ મારા મને મગજમાં એ જ ગળી ગયું. હું તો આ નાના નાના છોકરા જે અત્યારે ભણવા જાય ને સાહેબ બાલ મંદિરમાં ને એમાં એને દુખણા લઉં કે તમે છોકરા હું પૂન કર્યા છે ડોહા આ ટાઈમે જન્મ્યા, હે કેવા સરસ આમ ભણવા જતા હોય, દફતર રહી ગયા હોય ને એની મમ્મી બાજુમાં વળી આંગળીનું ભાઈ એ વળી ઓલા સ્કૂલ બસની કે ટેક્સીની વાટે ઊભા હોય. અવડા અવડા તો આપણે હતા, ભાડ્યા થવા ટી શર્ટ મરી ગયા, ખાખી સડિયું પહેરી પહેરી. ફરજ એ ધર્મ. એટલે વાત મારા પ્રસંગની ખાસ ફરમાય છે, એટલે આ સુદામા મને બહુ ગમે છે. મેં કીધું ને બેઠા છે એ ઊંઝામાં, પણ ઘડીક દ્વારકાની જાત્રા આપણે કરવી છે સાહેબ. અને સુદામાને તાંદુલની પોટલી આપી. દેવાનો વાત એ આલે છે કે જેને બીજાને દેવાનો વિચાર હશે એને ભગવાન 100% આપશે.
જો સુદામાની અંદર પહેલો વિચાર શું છે કે મારે એને કંઈક દેવું જોવે. મારે આપણે જો આપણા વડીલો તે પહેલા વહેલું આપણી મોલાતમાં હારા ડુંડા થતા તો એ ઠાકર મંદિરે મૂકવા જતા. ગાય વિયાણી હોય તો પહેલું દૂધ આપણે રામજી મંદિરે મૂકવા જતા, બીજાને આપતા હતા. હજી આપીએ છીએ. કેવા આપણા દાતાઓ છે સાહેબ. આપણા ગુજરાતના દાતાઓએ જે અત્યારે જે આ દાતારી કરી છે સાહેબ, આપણા મંદિરો જુઓ. અરે ગામડાની અંદર રહેનારો માણસ મુંબઈ રહેતો હશે કે અમેરિકા રહેતો હશે, પણ પોતાના ગામમાં આપીને કેવા દાન કર્યા છે, કેવી સ્કૂલો બનાવી છે. આ નરું સત્ય છે. એટલે સુદામાની અંદર આ તત્વ હતું કે મારે એને કંઈક આપવું જોવે. અને સુદામાએ જ્યાં દ્વારકાનો પંથ લીધો પણ હરખ માતો નથી. સુદામા કેવા લાગે છે કે નામ સુદામો મિત્ર પ્રભુનો, કે નામ સુદામો મિત્ર પ્રભુનો, ધીમે ડગલે જાય છે પ્રભુ નગરીના પંથે રે, હરિનગરીના પંથે રે, બ્રાહ્મણ હાલ્યો જાય છે, પથિક હાલ્યો જાય છે. આ બહુત અચ્છે. અને આવી વાતો કરવાની મજા કેમ આવે? તમે એવી રીતે સાંભળો છો ને મારા બાપ. પણ સુદામા જાતા હતા, ધ્યાન એનું દ્વારકા, પગ એના પંથે અને રુદિયામાં જીભ ઉપર હરે રામા હરે રામા રામ રામા હરે હરે. જેઓ વાલા જેઓ. એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. હે ગોવિંદ, એ હરે રામા હરે રામા Rama Rama, Hare Hare. એ બાત. એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, એ હરે રામા હરે રામા રામ રામા હરે હરે. અને વચ્ચે કહી દઉં, ઘણા માણસો એમ કહે છે કે આ બધી વાર્તાઓ છે, આવું ના બની શકે. તો ભગવાન કૃષ્ણએ કોલ આપેલો છે કે જેને મારી ઉપર એમ લાગે કે ભરોસો નથી, એને મારું જગત મંદિર એટલે જગન્નાથની યાત્રા જે આપણે કરી છે, જગન્નાથ મંદિર ત્યાં જી આવે. એ મંદિરથી તો એકે મંદિર ઊંચું નથી અને એની ઉપર ધજા લાગે એવડી ધજા એકેય નથી. જગન્નાથ મંદિર ઓરિસ્સા, એ જગન્નાથના મંદિરે જાજો અને તપાસ કરી લેજો. ભગવાન કૃષ્ણનું નામ લઈને દ્વારકાની એ ધજા 52 ગજની, એનાથી હવાઈ હોય તો જગન્નાથ મંદિરની ધજા છે સાહેબ, એ પવનની સામે હાલે છે. ગમે ત્યારે જોઈ લેવાની છૂટી છે તમને સાહેબ. અને અત્યાર સુધી એ મંદિરની માથેલી પ્લેન પણ પસાર ન થઈ છે કે ઓટોમેટિક એની દિશા ફરી જાય છે સાહેબ. એવા અખતરા થયા છે. ભગવાન કહે છે કે ભાઈ મારી ધજા પવનની હામી ફડાકા મારે ત્યારે માનવાનું કળી કાળમાં હજી હું અહીંયા ભારતમાં બેઠો છું, ચિંતા ન કરતા. પણ ભરોસો હોય તો મારા બાપ હો. અને ઓલી ધજા તો ભરોસા વગરનાને જોવા લઈ જાય, તને ભરોસો ન જોઈ લેજો, આમ જો હામા વાય હાલે. અને એના માટલાના પ્રસાદના માટલા એમાં ચોખા જ રંધાતા હોય છે. ઠીકરાના માટલામાં હાલની તારીખમાં રંધાય છે. લાખો માણા પ્રસાદ લઈ, હાથ ઠીકરા માટલા ઉપર માટલું, એની માથે માટલું, અને નીચે હેઠેના ઓલામાં તાપ હોય સાહેબ, ચડી જાય પેલું ઉપરનું અને છેલ્લે નીચેનું ચડે છે આજની તારીખે સાહેબ. જાહેરમાં ખુલ્લામાં હોય છે જેને. હે હરે રામા હરે રામા રામ રામા હરે હરે. એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.